હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવો વધેલી રોટલીનો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, કેટલાક બાળકો તો એવા હોય છે ને કે બિલકુલ વેજીટેબલ્સ ખાતા જ નથી હોતા અને મમ્મીઓને ખવડાવવા માટે બાળકોની આગળ પાછળ ફરવું પડતું હોય છે, હે ને? તો બસ હવેથી તમારા બાળકો સામેથી જ આ નાસ્તાની માંગ કરશે અને આ વધેલી રોટલીનો નાસ્તો વેજીટેબલ્સથી ભરપૂર છે, એટલે બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક જેટલું બાફેલું બટાકું લઈ લીધું છે અને જો તમે બટાકા ના ખાતા હોય તો તમે બટાકાની જગ્યાએ કેળું પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. હવે બટાકાને કટ કરી લઈશું. તો બટાકાને તમારે એકદમ ઝીણા ટુકડામાં જ કટ કરી લેવાના છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી એક વાત કે તમારે બટાકા કે કેળું ન લેવું હોય તો તમે પનીર પણ ઝીણું કટ કરીને લઈ શકો છો. તો આ જુઓ, મેં બટાકાને એકદમ ઝીણું કટ કરી લીધું છે
અને બટાકાને સમારવા માટે વધારે સમય પણ નથી લાગતો.
હવે આને એક મોટા બાઉલમાં લઈ લઈશું. હવે એક મોટો બાઉલ લઈ કટ કરેલા બાફેલા બટાકાને બાઉલની અંદર એડ કરી લઈશું. સાથે જ લઈશું અડધું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. તો કેપ્સિકમ મોટું હોય ને તો તમારે અડધું જ લેવાનું અને જો કેપ્સિકમ નાની સાઇઝનું હોય તો તમારે આખું જ લેવાનું. સાથે જ લઈશું છીણેલું ગાજર. સાથે જ લઈશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. તો આ બધા જ વેજીટેબલ્સને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ લઈશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. આનાથી આ બધા જ વેજીટેબલ્સમાંથી જેટલું પાણી નીકળવાનું હશે ને તેટલું નીકળી જશે. હવે આ બધા જ વેજીટેબલ્સને મીઠા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે આમાં ઝીણા કટ કરેલા મરચાં પણ એડ કરી શકો છો અને જો ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું એક બાઉલ જેટલા ઝીણા કટ કરેલા ધાણા. સાથે જ લઈશું બે જેટલા લીલા મરચાં. તો મરચાંને આ રીતે કટ કરીને એડ કરીશું. સાથે જ લઈશું એક ઇંચ આદુનો ટુકડો. તો આદુને આ રીતે કટ કરીને એડ કરીશું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછું સંચળ. આનાથી આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો સંચળ જરૂરથી એડ કરવું. સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. અને જો તમારી પાસે શેકેલા જીરાનો પાવડર ન હોય તો તમે આખું જીરું પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું એક મોટી ચમચી દાળિયા. તો તમે દાળિયાની જગ્યાએ ચણાની દાળ શેકીને પણ લઈ શકો છો અથવા તો કાચા સિંગદાણા પણ લઈ શકો છો.
સાથે એડ કરીશું એક નાની વાટકી જેટલો છીણેલો ગોળ. સાથે ખટાશ માટે એડ કરીશું અડધા લીંબુનો રસ. સાથે જ લઈશું અડધા કપ જેટલું પાણી. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી એવી ગ્રીન ચટણી તો તૈયાર છે અને આ ચટણી ટેસ્ટમાં જોરદાર લાગે છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, વેજીટેબલ્સમાંથી જેટલું પાણી નીકળવાનું હતું તેટલું નીકળી ગયું છે અને બધા જ વેજીટેબલ્સ ભીના પણ થઈ ગયા છે. હવે વેજીટેબલ્સની અંદર એડ કરીશું થોડી હિંગ. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો હિંગ જરૂરથી એડ કરવી. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી આદુની પેસ્ટ. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ વધેલી રોટલીનો નાસ્તો એટલો બધો ટેસ્ટી લાગે છે ને કે તમારા બાળકો વારંવાર આ જ નાસ્તાની માંગ કરશે અને બહારના પીઝા કે પછી સેન્ડવિચ પણ ભૂલી જ જશે, તે હું ગેરંટી સાથે કહું છું. સાથે ખૂબ જ સરસ બાઇન્ડિંગ માટે એડ કરીશું ત્રણથી ચાર ચમચા જેટલો ચણાનો લોટ. તો આમાં તમારે ચણાનો કકરો લોટ આવે છે ને તે બિલકુલ નથી લેવાનો, નોર્મલ જે લોટ આવે છે તે જ લોટ તમારે લેવાનો છે. હવે ચણાના લોટને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચણાનો લોટ મિક્સ કર્યા પછી તમને જો ચણાનો લોટ ઓછો લાગે તો તમે ફરીથી થોડો ચણાનો લોટ એડ કરી શકો છો. તો અત્યારે મને ચણાનો લોટ થોડો ઓછો લાગે છે, તો હું ફરીથી એક ચમચા જેટલો ચણાનો લોટ એડ કરું છું. હવે થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા લગભગ પાંચ ચમચા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. તો આ સ્ટફિંગમાં પાણી વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હું તમને બતાવી દઉં છું કે સ્ટફિંગનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક તવો અને તવાને થોડું ગરમ થવા દઈશું. તો તવો ગરમ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે તવાની ઉપર થોડું તેલ આ રીતે ફેલાવી લઈશું. તમે ઘી પણ લઈ શકો છો. તો મેં અહીંયા સવારની વધેલી રોટલી લીધી છે, તમે રાતની વધેલી રોટલી પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. હવે રોટલીની બંને સાઈડ થોડી થોડી શેકી લઈશું. તો તમારે રોટલીને વધારે શેકવાની બિલકુલ જરૂર નથી. તો રોટલી આ રીતે થોડી શેકાઈ જાય તે પછી રોટલીની એક સાઈડ તૈયાર કરેલી ગ્રીન ચટણીને રોટલીની ફરતે આ રીતે લગાવી લઈશું. તો આ ગ્રીન ચટણી તમારે વધારે જ લગાવવાની છે. સાથે ઉપરથી તૈયાર કરેલા સ્ટફિંગને પણ એ જ રીતે રોટલી પર ફેલાવી લઈશું.
તો આ સ્ટફિંગ ખૂબ જ સરળતાથી ફેલાઈ જાય છે અને આ સ્ટફિંગને બધી જ સાઈડ સરખું જ ફેલાવી લેવાનું છે, એટલે કે એક સાઈડ વધારે અને બીજી સાઈડ ઓછું તેવી રીતે બિલકુલ નથી ફેલાવવાનું. નહીં તો શું થશે કે તમારો આ નાસ્તો એકદમ પરફેક્ટ નહીં બને અને તમને ખાવામાં પણ બિલકુલ મજા નહીં આવે. હવે ઉપરથી થોડું તેલ લગાવી લઈશું. હવે રોટલીની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે નીચેની સાઈડ પણ થોડી વાર સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ વધેલી રોટલીનો નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. તો આ રીતે રોટલીને તવા પર તેની જગ્યા છોડવા લાગે ને તો તમારે સમજવાનું કે રોટલી નીચેની સાઈડ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે સાઈડ ચેન્જ કરી લઈએ. તો આ જુઓ, કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને રોટલી નીચેની સાઈડ પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો બન્યો છે ને પીઝા કે સેન્ડવિચને પણ ભૂલાવી દે તેવો ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો વધેલી રોટલીનો નાસ્તો. તો હું તમને કટ કરીને પણ બતાવી દઉં છું. તો આ વધેલી રોટલીનો નાસ્તો તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.